ઇન્ટરનેશનલ કક્ષાના Infrastructure ની દિશામાં Ahmedabad વધુ એક ડગલું આગળ ભરી રહ્યું છે. શહેરનો સૌથી ધમધમતો SG Highway હવે આઇકોનિક ડસ્ટ ફ્રી રોડ બનવા જઈ રહ્યો છે. વૈષ્ણોદેવી સર્કલથી શરૂ કરી સરખેજ ઉજાલા સર્કલ સુધીના આ રોડનું નિર્માણ કરાશે. આ ડસ્ટ ફ્રી રોડ કેવો હશે તેની ઈએક્સએલ થ્રીડી ઝલક પણ સામે આવી ચૂકી છે. આ મહત્વકાંક્ષી પ્રોજેક્ટ અંતર્ગત પ્રથમ તબક્કાનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. પકવાન ચાર રસ્તાથી ઇસ્કોન ચાર રસ્તા સુધીનું ડેવલપમેન્ટ આખરી ઓપમાં છે, જે ડિસેમ્બરના અંત સુધીમાં લોકો માટે ખુલ્લો મુકાશે. આગામી કોમનવેલ્થ ગેમ્સ અને ઓલિમ્પિક જેવી વૈશ્વિક સ્પર્ધાઓને ધ્યાને રાખીને AMC દ્વારા શહેરમાં અતિ આધુનિક Infrastructure Development કરવામાં આવી રહ્યું છે. શહેરના પ્રવેશ કરતા રોડ્સને આઇકોનિક બનાવવાની તૈયારી છે. આ પ્રોજેક્ટ્સમાં માત્ર ડસ્ટ ફ્રી રોડ જ નહીં પણ અનેક સુવિધાઓ હશે, જેમાં સમયાંતરે સર્વિસ રોડ ડેવલપ કરાશે, પ્લાન્ટેશન મુક્ત વોકવે, થીમ બેઝ લેન્ડસ્કેપિંગ, બે નવા ફાઉન્ટેન અને બેસવા માટે ગઝેબો સાથે બફર ઝોન સામેલ છે.
ઇન્દિરા બ્રિજથી આયા એરપોર્ટ સર્કલથી ઇન્દિરા બ્રિજ સુધીનો Iconic Road બનાવવામાં આવ્યો. ત્યારબાદ SG Highway કે જે વૈષ્ણોદેવીથી શરૂ કરી ઉજાલા સુધીનો એક આ આપણે ડસ્ટ ફ્રી રોડ બનાવવા માટે જઈ રહ્યા છે. ખાસ કરીને રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના ગૃહ એવં સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનું સતત માર્ગદર્શન મળી રહ્યું છે. જે રીતે કોમનવેલ્થ ગેમ Ahmedabad ને આંગણે બે હજાર ત્રીસમાં યોજાવા માટે જઈ રહી છે, તો રોડ રસ્તા પણ વાત કરીએ કે સારી ક્વોલિટીના, સારી ગુણવત્તાવાળા અને વાત કરીએ કે ડસ્ટ ફ્રી રહે એ માટે પકવાન સર્કલથી શરૂ કરી ઇસ્કોન બ્રિજ સુધીનો એક પેચ મહાનગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જેની અંદર સવારમાં સિનિયર સિટીઝનો અને બીજા લોકો એની ઉપર વોકિંગ કરી શકે, વોકિંગ ટ્રેક છે. તદુપરાંત સિનિયર સિટીઝનો અને બીજા લોકોને બનાવવા માટેના બે જેટલા ગજેબા બનાવવામાં આવ્યા છે. આમ મહાનગરપાલિકાનો એક અન્ય ડસ્ટ ફ્રી રોડ અને ત્યાર પછી એને આધારે સમગ્ર વૈષ્ણોદેવી સર્કલથી ઉજાલાને ડસ્ટ ફ્રી અને આઇકોનિક આ રોડ બનાવવામાં આવશે.
વધુમાં સિગ્નલ મુક્ત free left turn, iconic footpath, iconic light pole અને ટ્રાફિક જંકશન ઇમ્પ્રુવમેન્ટ દ્વારા આ SG Highway વિદેશના રસ્તાઓ સાથે ટક્કર લેશે. આમ લાખો વાહનોથી ધમધમતા આ હાઈવે પર હવે મુસાફરીનો એક નવો અને આધુનિક અનુભવ મળશે. આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો In Seconds.